ઢાંઢાને હિંગડું ખરી જાય ને. હાડમાં હાડ વસ્તુ હોય ને તો આ આ બધી ગૂંથામણ છે. તો છોકરીઓ આખી જિંદગી કામી કામીને મરી જાય, પણ આવા વસ્તુમાં બહુ પૈસા નાખ્યો કરિયાવરમાં.
મફત આવે.
તો આવું આવું બહુ વસ્તુ લે, ફૂલડા ને ફૂલડા ને.
જો નહીં, મને પડાઈ જાય, ટેબલ ઉખડે.
નહીં નહીં, શોકેસ લેતી ચાલ, ઘેર વહી જતા. નહીં પણ ઘેર વહી ચાલ, નથી નથી ઉતારવું, હાલ નથી ઉતારવું, જવા દે, હાલ મૂકી દે હાલ.
હાલો,
જય મોગલ ડાયરા આજના નવા વ્લોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. ઓય ચૂપ, હવે એ તો કવરાવે છે. તો મિત્રો છે ને આજ મસ્ત મજાની હવાર પડી ગઈ છે ને આજ છે ને ભૂરી અત્યારે ઘરે આવી છે, એટલે છે ને આજ કબાટની સાફ સફાઈ કરવાની છે. કબાટની સાફ સફાઈ એટલે ઉપરનો કબાટનો કાચ આવે ને, કાચની આજે છે ને સાફ સફાઈ કરી નાખવાની છે. કારણ કે હું આજનો દિવસ ઘરે છું, પાછો કાલ છે ને પાછો મારે દાડિયા લઈને જવાનું હોય, એટલે હું દાડિયા લઈને જાઉં એટલે કાયમ પાછો ઘરે ન હોય. એટલે અમે થોડીક વસ્તુ છે ને ઉતારી છે નીચે, તમને બતાવી દઉં. તો આને શું કહેવાય? શું કહેવાય?
હા, મેં એવું
હામૈયું કહેવાય. આ પ્રમાણે આવે છે, તમને બતાવી જ દઉં છું. જો એક એક આવું હામૈયું છે, એટલે આ પડી જાય ને. એક આવું છે, હા, પછી એક બીજું છે. આપણે આવો અનુભવ ન હોય પણ આપણને મેડમ જે હારે છે એટલે ખબર પડી જાય. એક આવું છે, રેડી. પછી આને શું કહેવાય?
એને સીસા સામે યારે મૂકવાના.
આ હામૈયારે સીસા મૂકવાના. હામૈયારે એટલે આજે આપણે તમને ખબર હોય તો આપણા કાઠિયાવાડમાં છે ને લગ્ન થાય ને ત્યારે આપણે છે ને લગ્ન થાય એટલે જાન આપણી પવણે પેલા જાતી હોય, રેડી, માંડવે જાતી હોય એટલે પેલા ઉતારે જાય, ઉતારે જાય ને એટલે આ હામૈયાની જરૂર પડે, હામૈયાની જરૂર પડે પછી ઉતારે છે ને આ બધું મૂકે છે. તમને તો કદાચ ખબર જ હોય, એ તો કઈ કહેવાનું હોય નહીં, બધાને ખબર જ હોય. પેલા ઉતારે આપણી જાન જાય ત્યારે આ બધું વસ્તુ મૂકે છે. તો એ બધી વસ્તુ છે. ને પછી એક આ હંસ, હંસ ને હંસલી, એ જ કહેવાય ને, હંસ ને હંસલી.
હમ
આ આ ક્યાંથી લાવ્યા હતા આપણે?
એટલે અથા સામે ચોટીલાથી તકથી લાવ્યો હતા,
ચોટીલાથી નહીં, બગદાણા કોટડાથી લાવ્યા હતા.
નાથી લાવ્યો હતા.
હા, આ અમે છે ને બગદાણા કોટડાથી લાવ્યા હતા, એ મને યાદ છે. આ ઘણા સમયથી છે. ને આ સ્ટીલ, સ્ટીલમાં છે કે કે ત્યાં ઓલું કહેવાય, કેમાં છે આ? કહેવાનું આવતું છે એ તો ખબર નથી. એલ્યુમિનિયમનું છે સો ટકા. આમ ખખડે છે, અવાજ આવે છે, એટલે એલ્યુમિનિયમનું જ છે. હજી બીજી ઘણી બધી વસ્તુ છે, તો ચાલો તમને પેલા છે ને બતાવી દઉં બધી વસ્તુ. એક એક વસ્તુ આગળ પેલા છે ને ઉતારી નાખીએ ને કાચ છે ને આખો શોકેસ સાફ કરી નાખીએ. ચાલો તો મિત્રો, જો આમાં છે ને આ શોકેસ છે ને સાફ કરી નાખવાનો છે મસ્ત. આમાંથી આપણે આ સાઈડમાંથી બધું, આ ભાગમાંથી બધું કાઢી નાખ્યું છે. હજી ઘણું વસ્તુ લાગે,
હા, નાની નાની એલ છે તો બેડલું કહેવાય ને.
પાણીની એલ છે. હાલો હું ભરી આવું.
પછી આ છે કુંજા,
કુંજા, એને કુંજા કહેવાય,
ફૂલડા મૂકવાના. વટી છે, કંકાવટી.
કંકાવટી કહેવાય એને.
હમ
આ ભાઈ આવી ત્રાંબાની કંકાવટી છે. હજી એક તમને મસ્ત વસ્તુ બતાવી દઈ.
હમ
એ ખાનામાં હવે સહેલું વસ્તુ રહ્યું છે. શું છે એ? કાચ ન પડી જાવ ભાઈ.
લોટ મળે.
તો મસ્ત મસ્ત આ બધું અમારા લગ્નનો, આ મેડમજીના લગ્નનું કરિયાવર છે, મારા ને મેડમજીના લગ્ન હો. ઢાંઢાને હિંગડું ખરી જાય ને.
હા ભાઈ, મેન વસ્તુ છે ગાડી. હા, આપણું કાઠિયાવાડમાં તો બળદનો ગાડું ન હોય ત્યાં સુધી ભેગું ન થાય. કા બળદ ગાડું આ ક્યાંથી લેવા હતા?
તો અહીંથી લીધું છે, વેસાવા આવ્યું હતું ને તે અહીંથી લીધું છે.
અહીંથી નતું લીધું? એવું છે, તે લીધું હતું કે મેં લઈ દીધું?
ના રે ના, મેં લીધું છે.
આમાં ભાઈ, આમાં છે ને અમુક અમુક વસ્તુ તો મેં લઈ દીધી છે, આવી છે નથી પણ મેં લઈ દીધી.
આ તો હોય લગન લખવા આવે ને ત્યારે દે ત્યારે.
આમાં ઘણી વસ્તુ મેં નથી લઈ દીધી તને.
તે
હા શું બોલ?
તે હું થઈ ગયું, લઈ દીધી હતી.
હા એમ ભલે, પણ બાકી મેં લઈ દીધું છે.
હલો ઓભો પસાડતા ને ન કરે.
નહીં પડે ભાઈ. અહીં તો ભાઈ આની વસ્તુ તો ઘણી છે, આવી તો કેટલી છે કા ડુકે એમ જ નથી. અડધું તો અમે ઓલા પેટીમાં ભર્યું છે, એ તમને આડી બતાવી દઉં. અડધું કઈ પેટીમાં છે? અડધું છે ને આ આ પટારામાં છે, આમાં છે અડધી વસ્તુ તો. કેમ કે આ છે ને મેં ટીવીનું કીબોર્ડ મૂકવા આપણે રહ્યા કોમ્પ્યુટરનું લીધું છે ને કીબોર્ડ, અહીંયા કીબોર્ડ મૂકવા હાટુથી છે ને અહીંયા મેં આ પેટી રાખી છે, એમાં ઘણી બધી વસ્તુ તો એમાં મૂકેલી છે, એટલે મેં એને નીચે રાખ્યું હતું. અને હજી તો એમાં અડધો સામાન એમાં છે, અડધો કબાટમાં છે ને અડધો શોકેસમાં મૂકેલો છે. આ બધું હા શું કહેવાય, ફૂલઝાડ, ફૂલઝાડ છે.
ઝાડ ને આ કૂતરો
પછી કૂતરો ઢીંગો તૂટી ગયો હોય તો.
તૂટી જાય એટલે લેવરાવું નવું
વાવ, છોકરીઓ આખી જિંદગી કામી કામીને મરી જાય પણ આવા વસ્તુમાં બહુ પૈસા નાખ્યો કરિયાવરમાં તો આવું આવું બહુ વસ્તુ લે, ફૂલડા ને ફૂલડા ને આપણે શું લે, અમે કાંઈ ન હોય જોઈને આવું.
મફત આવે, લેવું પડે ને, ન લઈ તો તમે પાછા વાતું કરો કે કાંઈ લઈ દીધું ને એના બાપે કમી લીધા બધા પૈસા ભેગા કરી કરીને.
હા હો, હા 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 એવી વાતું કરે.
હાલો હવે બે વસ્તુ તે તમે જ કરો ને વાતો.
કોણ વાતું કરે? અમે કરીએ? મૂકી ચાલ, હાલે પાછું બધું મૂકી દે.
હાલો
નહીં ના, લાલ હાલ કબાટે લેતી ચાલ, શોકેસે લેતી ચાલ.
જો નહીં મને પડાઈ જાય, ટેબલ ઉખડે.
નહીં નહીં શોકેસ લેતી ચાલ, ઘેર વહી જતા. નહીં પણ ઘેર વહી ચાલ, નથી નથી ઉતારવું, હાલ નથી ઉતારવું, જવા દે, હાલ મૂકી દે હાલ.
હાલો
એવી વાતો અમે કરીએ? હે, એવી વાતો અમે કરીએ? હે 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 એવી વાતો કરીએ અમે?
હા હાલો
હાલ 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 ઉપેડ હાલ બધું હાલ. તો શોકેસ જ ઉપેડ હાલ.
મૂકી દો.
હાલ શોકેસ ઉપેડ હાલ, હું કબાટ આડી ખંભે મારીને મૂકી દઉં હાલ.
જો ને લા હું ભાઈ નહીં નાખતા.
પડતી નહીં.
હેલો
ડોળા કેમ કાઢે?
કાઢી લો.
ડોળા કાઢતો આના ડોળા બહુ મોટા છે. આ કૂતરાની એક ખાસિયત છે, આપણે જો આમ સ્થિર થઈ જાય આમ જો તો એ હલશે. તો હવે કેમ હલે છે ને એ જ નથી ખબર પડતી. તો
એ નો આવે તમને ખબર પડે એમાં. હાલો
હે એ કેમ આ એમને ઓટોમેટિક કેમ હલતું હશે? તો
એ ગોઠવેલું હોય ને એમાં.
બાકી આમાં કાંઈ પાવર નથી મળતો, કાંઈ નથી, તો એની રીતે હલે છે. ડોકી કેમ હલે? જો એમ જ એમ જ પછી આગળ મારું નામ દે, પેતે ને પેતે તોડી નાખશે, પછી મારું નામ દે.
હવે આવું છે રાધે કૃષ્ણ, કૃષ્ણ ભગવાન છે.
કૃષ્ણ ભગવાન છે, કૃષ્ણ.
એટલો બધો કરિયાવરમાં એટલું બધી વસ્તુ તો હણગારમાં રાખે છે, બોલો. ઈ આ બધું આવું લઈ છે. હજી તો આમાં તો કેટલું તો ભીરું છે, હજી ઓલામાં ભીરું છે. છોકરીઓ છે ને ભાઈ થાકે જ નહીં આવી વસ્તુ લેવામાં. એક વાત તો છે ભાઈ કે છોકરીઓ જે જિંદગીમાં જેટલું કામે ને એમાં પચાસ ટકા તો આવી વસ્તુ લે છે ને એ હકીકતમાં લેવું પડે છે. ન લઈને તો જ્યારે હારે જાય ને ત્યારે વાતું તો કરે જ, એ એના ઘરના ન વાતું કરે તો આજુબાજુના વાતું કરે, એ લોકો આને કાંઈ લાવી નહીં આવે, કાંઈ પહેરવું નહીં, કાંઈ આપ્યું નહીં. કેમ કે છે ને હકીકતમાં છે ને છોકરીઓ પચાસ ટકા વસ્તુ આવું બધું મોતી ને ભરતમાં ને આવું બધી વસ્તુ લેવામાં છે ને પૈસા નાખી દેતા હોય છે. ને મોતીનું તો ઘણા આ બાજુ બહુ પરવે છે. હવે તો થોડુંક ઓછું થઈ ગયું સમય પ્રમાણે, આ બે હજાર પચીસમાં ઘણા ખરા આમ ઓછું થઈ ગયું. બધું તૈયાર મળી જાય છે ને એટલે બધા તૈયાર લેવા મળ્યા છે. બાકી તો છે ને પહેલાં તો આમાં ટાઈમે એટલો બગડે ને મોતીની વસ્તુ તો ભાઈ લેવામાં એટલી હાર્ડ છે ને આમ પરવવામાં, એ તો આપણું તો કામ જ નથી. એ એક છોકરી હોય ને એ પૂરું પાડી શકે. બાકી આપણાથી ઘડીકમાં છે ને આ વસ્તુ, એ મોતીની વસ્તુ છે ને ઘડીકમાં પરવાય બરવાય નહીં. શું કેવું તમારું, કોમેન્ટ કરી દેજો. હાર્ડમાં હાર્ડ વસ્તુ હોય ને તો આ આ બધી ગૂંથામણ છે. જો આ કઈ રીતે ભાઈ, આ આપણું કામ જ નથી. જો આમાં ખાલી આમાં બધી આનો મગજ કેટલો કામ કરતો હશે, આમાં કળા કેટલી હશે, આમાં વાર કેટલી લાગતી હશે. જો ભાઈ આ વસ્તુ ખાલી જો આમાં મગજનો ઉપયોગ ફૂલે ફૂલ કરવો પડે ને ત્યારે આ બધું આ ઝીણું ઝીણું આ બધું શું કહેવાય ભરત કામ કહેવાય. જો કઈ રીતે મોતી બધા ફિક્સમાં જ હોય, હરખા જ હોય પાછા, એક આડાવડો મોતી ન હોય, નકર બાકી હાલે નહીં પાછું. આ બધું આપણું કામ નથી, આ મગજનો દુખાવો છે. એ એક છોકરી હોય ને એ પૂરું પાડી શકે. તો મિત્રો હવે છે ને બધી ફટાફટ વસ્તુ મૂકી દઈએ આપણે. કાચ તો બે સાફ કરી નાખ્યા છે, સાફ સફાઈ કરી નાખી છે ને હવે છે ને પેલા ફટાફટ વસ્તુ બધી ગોઠવી નાખીએ, પછી હું તમને બતાવી દઉં. ચાલો
I never really know what's going on.
તો ફેમિલી બધી વસ્તુ છે ને કમ્પ્લીટ કરીને આપણે પાછી બધી વસ્તુ હતી અમને મૂકી દીધી છે. હવે એનું કામકાજ થઈ ગયું છે. હવે હું બીજું ખોલે છે, હજી આ ઘરમાં ખાખા ખોળા કરે છે, બોલો હવે શું કરે?
ના થોડું ઘણું ચાલે.
હવે થોડું ઘણું વસ્તુ આમથી આમ છે, બાકી ધૂળ ઝાડા અત્યારે નથી કરવાની, એ તો આપણા ઘરમાં ઓલરેડી થઈ જ જશે પહેલા. કેમ કે શ્રીમદ હતું એટલે એ તો ધૂળ ઝાડા કરેલા જ હતા. અત્યારે ખાલી કબાટ છે ને, આ કબાટમાં આવું ધૂળ ઝાડા થઈ ગયા હતા, એટલે હું સાફ કરીને પાછી બધી વસ્તુ છે ને આપણે હતી અમને મૂકી દઈએ. તો હવે બધું કમ્પ્લીટ થઈ ગયું. ચા લાવો, ચા પાછી ચા ચા પીવાની છે મારે. ચા રકેબી નથી, રકેબી નથી ભાઈ, પ્યોર દેશી ગાયનો ચા. ઝઘડો થઈ ગયો મારે, ઝઘડો. આયન ને હેતા વચાળે ઝઘડો થઈ ગયો.
હાલે એક ટપલું કઈ દઉં.
બસ જાવું છે તમારે હેતુભાઈ?
હાલે એક ટપલું કઈ દઉં બે જ
હેતુભાઈ જાવું છે? તમે સાફ સફાઈ કરવા જવા થાય એમ ને? ખાલી તમારે કબાટ અત્યારે તમને બહુ ધ્યાન રહે કા. જાઓ હો, આવી જાઓ પાછા હો, આવી જાઓ પાછા.
ધ્યાન રાખવું પડે ને. એટલે એક ટપલું દે નહીં એટલે મારા દાદા કહી દે, કહી દે આમ જરા આમાં.
આવી જાઓ એમ કહું.
હવે જવા દો, બાય બાય.
બાય બાય, જાઓ.
મને જવા દો.
મૂકી જાઓ કે બસમાં બસ મળી જાય?
મૂકી દો.
મળી જાય. હા, જાઓ જાઓ. હાલો ભાઈ, એના ઘરે જાય છે અત્યારે. તમને ખબર જ છે, શ્રીમત કરેલ હોય એટલે એને ઘરે રહેવાનું હોય. આપણી ઘેર તો કઈ રહી નહીં, બે ત્રણ મહિના હોય. એના ઘરે છે, એના ઘરે.